અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના સાતરડા ગામે તાંત્રિક વિધિ માટે લાવવામાં આવેલું એક ઘુવડ વન વિભાગ દ્વારા બચાવી લેવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે આ મામલે વન વિભાગ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે જેમને કોર્ટ દ્વારા બે દિવસના રિમાન્ડ પર મોકલ્યા છે મળી આવતી જાણકારી અનુસાર માલપુર રેન્જ ફોરેસ્ટ અધિકારી જે કે ડામોની સૂચનાથી વન્ય પક્ષીઓ સંબંધિત તપાસ ચાલી રહી હતી દરમિયાન ફોરેસ્ટર આરપી ખાંટને બાતમી મળી હતી ત્યારે આ બાતમીના આધારે તાલુકાના સાતરડા ગામે એક ઇકો કાર બાંધેલી હાલતમાં એક ગુવડ મળી આવ્યો હતો પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ગુવડને તાંત્રિક વિધિ માટે લાવવામાં આવ્યું હતું કે જે બાદ વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા જે બાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે બ્યુરો રિપોર્ટ સીએન 24 ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ